આ આઈડી મારી છે. આ આઈડી માં લાઈક કરો, ફોલો કરો. આ આઈડી મારી છે. આઈડી માં ફોલો કરો, લાઈક કરો ને આમાં વિડિયો હેડાડો અને હું નવા નવા વિડિયો આલું.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયામાં ધૂમ મચાવનાર ગીતાબેન ઠાકોર કે જેમનું ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે અને તે એકાઉન્ટનું નામ છે ગીતા ઠાકોર 9891. મિત્રો, ગીતાબેન ઠાકોરના ફેક એકાઉન્ટ પણ ઘણા બની ગયા છે અને પબ્લિક તેમના ફેક એકાઉન્ટ દ્વારા લોકો પાસે પૈસા પણ પડાવી રહે છે. તો મિત્રો, તમે જેટલું બને એટલું આ વિડીયોને શેર કરજો. અમે આ દીકરીને સપોર્ટ કરવા માટે આ વિડીયો બનાવે છે. મિત્રો, ગીતાબેન ઠાકોરનો ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ તમને અમે આગળ સ્ક્રીનશોટ દ્વારા બતાવ્યું છે. તો મિત્રો, તેમાં જઈ વિડીયોને લાઇક કરી અને તેમને ફોલો કરી દેજો, કેમ કે મિત્રો, આપણા એક ફોલોથી આ દીકરીની જિંદગી સુધરી શકે છે. મિત્રો, આ દીકરીને આ ભગવાને આંખો નથી આપી, પરંતુ તેનું કંઠ મધુર છે. તો મિત્રો, આ બને એટલો વિડીયો શેર કરી, લાઇક કરી, અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો.